આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુર તાલુકામાં તોફાની પવન સાથે ધોધમાર વરસાદથી સિંદુંબર ગામે ઘર તૂટી પડ્યું, પરિવારના પાંચ સભ્યોનો આબાદ બચાવ. ધરમપુર તાલુકામાં તોફાની પવન સાથે પડેલા ધોધમાર વરસાદને કારણે સિંદુબર ગામના ભટાડી ફળિયામાં એક મકાન ધરાશાયી થઈ જતા પરિવારના સભ્યોનો આબાદ બચાવ થયો હતો. સિંદુંબર ગામના ભટાડી ફળિયામાં રહેતા છનાભાઈ નવશુભાઈ પાડવી સહિત તેમના પરિવારના સભ્યો જમ્યા બાદ બાજુના ઘરે બેસેલા હતા. તે સમયે ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો. એવામાં ભારે પવન અને વરસાદ વચ્ચે અચાનક તેમનું ઘર પત્તાના મહેલની માફક ધડામ થઈને તૂટી પડ્યું હતું. ઘટનામાં ઘરના સભ્યો બાજુના ઘરે હોવાથી તમામનો ચમત્કારિક બચાવ થયો હતો. ઘટનાને પગલે એક અલ્ટો કાર, એક બાઇક ઘરમાં દબાઈ ગઈ હતી. દબાયેલી અલ્ટો કાર અને બાઇકમાં ઘણું નુકસાન થયું હતું. સાથે ઘરમાં મૂકેલા કબાટ, લાકડા, ઘરવખરીનો તમામ સામાન, અનાજ સહિત તમામ સામાન નાશ પામી ગયો હતો. ઘટનાને પગલે દોડી આવેલા પાડોશીઓએ ઘરમાં મૂકેલો સામાન બચાવવાનો પ્રયત્ન કર્યો હતો. ઘટના અંગે ઘરના સભ્ય દ્વારા ગામના સરપંચને જાણ કરી હતી. ગ્રામજનોએ રાતોરાત રસ્તા પર આવી ગયેલા પરિવારને મળવાપાત્ર સરકારી સહાય તાત્કાલિક મળે તેવી માંગણી કરી છે.